ફટાકડા વિના દિવાલી ની કલ્પના અધૂરી છે પણ થોડી સાવધાની આપણા તહેવાર ને ઉજ્જવળ અને દુખદાયક અકસ્માતો થી મુક્ત રાખી શકે છે આજે અમારી ચેનલ વતી તમામ દર્શકો ને એક જરૂરી અપીલ છે ખુશી નું પર્વ સુરક્ષિત રીતે મનાવો શુભ દીપાવલી સુરતના ભેસ્તા નવાસમાં નશાના કારોબાર સાથે જોડાયેલા માથાભારી અરબાઝ બિલ્લી દ્વારા નશો કરવા માંગેલા રૂપિયા નહીં આપતા બે વ્યક્તિ પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો હુમલાની ઘટનાથી આ વિસ્તારમાં ભયનો માહોલ છવાયો હતો બીજી તરફ ગુનેગારો પર પોલીસની કાર્યવાહી પણ શંકાના દાયરામાં આવી છે આ ઘટના આજે નવાઝ સ્થિત ઈ ફાઈ થ્રી બિલ્ડિંગ નજીક બની હતી અરબાઝ બિલ્લી નામના માથાભારે યુવકે નશા માટે રૂપિયા નહીં આપવા બદલ બે વ્યક્તિ પર તીક્ષ્ણ હથિયારથી હુમલો કરવામાં આવ્યો હતો હુમલાની ઘટના દરમિયાન અરબાઝ બિલ્લી ઇજાગ્રસ્ત યુવકોને કહ્યું કે જો સાંજ સુધી રૂપિયા નહીં આપે તો મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી ઇજાગ્રસ્ત વ્યક્તિઓને સારવાર અર્થે તાત્કાલિક નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા જ્યાં તેની સારવાર ચાલુ છે જ્યાં એક પીડિત યુવકની પત્નીએ પોલીસ પાસે તેમના પતિ પર થયેલા હુમલા અંગે ન્યાયની માંગ કરી છે વધુમાં ઇજાગ્રસ્ત પત્નીએ જણાતા કહ્યું કે અરબાઝ બિલ્લી નામનો આ માથાભરે યુવક વારંવાર આવી રીતે લોકો પાસે નશો કરવા રિયાની ડિમાન્ડ કરે છે અને રૂપિયા માંગે છે કોઈ વ્યક્તિને તેને પૈસા આપવાનો ઇનકાર કરે તો તીક્ષણ હથિયાર વડે તે હુમલો કરે છે આ ઘટનાએ પોલીસની ડિંડોલી અને ડિંડોલી પોલીસની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે પોલીસની હપ્તાખોરીના કારણે બેસતા નવાસમાં ગુનેગારો બેખૌફ થઈ ગયા છે ખુલ્લેઆમ ગુના કરી રહ્યા છે હવે જોવાનું એ રહ્યું છે કે પીડિત પરિવારને ન્યાય ક્યારે મળશે મારું નામ છે જાસ્મીન અક્તર શેખ મારું બેસતા

તો આ વખતે મારા હસબન્ડને આપ્યા નથી એમ કે નમાઝ પડી ને હમણાં જ આવ્યો થોડીક વાર રે મેં તને પછી આપા તો મારા હસબન્ડ પર બોલે નહીં મોડકો અભી જ છે બોલે તો એ બાબતમાં મારા હસબન્ડને માર્યો અને પછી હું કીધું કે મારા હસબન્ડ કે હવે તો તને પૈસા નહીં મળે તો એમ કે તને રાત સુધીમાં પતાવી દઈશ આવી ધમકી આપી નહીં ગયો અમે કમ્પલેન કરી દિંડોલી પોલીસ સ્ટેશનમાં

દોસ્તી કેવી એટલે દોસ્તી હતી ની સાહેબ એટલે પૈસા લેન દેન કરે એમ સો પચાસ આપી દો બાવા પૈસા આપી દો સો પચાસ એવી રીતના બાકી એવી દોસ્તી યારી બી નથી સર ખાલી એમ કે રેમ કરીને આપી રહી અમે તો એમ જ છે કે અમારા મારા હસબન્ડ ને ઇન્સાફ જોવે સિવિલ માં છે સર બે જણા ને છે તો બે બે સિવિલ